નહીં ભાઈ, ભાજપના ધારાસભ્યને ઉભો રાખવાની હિંમત છે આખા કોઈ આખા બધા અધિકારીમાં? અમારા માટે જ કાયદો બનાવ્યો. સિચ્યુએશન ભાજપ વાળા બળાત્કાર કરી જાય તો વાંધો નથી. પ્રાંતિજનો ધારાસભ્ય ગજેન્દ્ર છે, એને બળાત્કારની એફઆઈઆર થઈ છે. અદાલતમાં જવાની પરમિશન કોની પાસે લેવા?
ભાઈ, ખસેડો એને. ભાઈ, આવું ના કરો, ચલો આ બાજુ આવી જાઓ ભાઈ.
ગયા શનિવારે ગુજરાતના રાજકારણમાં હડકંપ મચાવી દેતી એક ઘટના ઘટી ગઈ ડેડિયાપાડામાં, કે જ્યાંના એમએલએ ચૈતરભાઈ વસાવાને નર્મદા પોલીસ ખેંચીને પોલીસની ગાડીમાં બેસાડીને ધરપકડ કરીને લઈ જાય છે અને તેના વીડિયો સમગ્ર ગુજરાતમાં ફેલાઈ જાય છે. અને આ ઘટનાએ ક્યાંક ને ક્યાંક ભારતમાં ભૂતકાળમાં થયેલા આપાતકાળ, કે જેના રોદણા કાયમ સરકાર રડતી હોય છે, છેલ્લા 10 વર્ષથી સંસદમાં જ્યારે જુઓ ત્યારે આપાતકાળની યાદો યાદ કરી કરીને સરકાર પોતાને ડિફેન્ડ કરતી હોય છે, એ તમે જોયું પણ હશે. તો હવે આવું શું ગુજરાતની અંદર પણ એક આપાતકાળ ઘોષિત થઈ ગયો છે? આપણે આજે એ જ મુદ્દા ઉપર ચર્ચા કરવાની છે કે શનિવારે જે ઘટના ઘટી, ચૈતરભાઈ વસાવાને એરેસ્ટ કરવામાં આવ્યા, શું એ ગુજરાતમાં આપાતકાળની શરૂઆત છે કે પછી જેમ લોકો કહી રહ્યા છે કે છેલ્લા 10 વર્ષથી ભારતમાં અઘોષિત આપાતકાળ શરૂ થઈ ગયો છે? આ વાતની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાની છે. સાથે સાથે સમગ્ર ઘટનાની ટેકનિકલ જાણકારી પણ લઈશું કે ઘટના કેવી રીતે થઈ, શું એફઆઈઆર કરવામાં આવી, એફઆઈઆરમાં કઈ કલમો લાગી, ત્યારબાદ શું એક્શન લેવામાં આવ્યું, શું તેમના વકીલને ચૈતરભાઈ વસાવાને મળવા દેવામાં આવ્યા કે નહીં, તેમના રિમાન્ડ મંજૂર થયા કે નહીં, અને હવેની લેટેસ્ટ પોઝિશન આજની તારીખે શું છે, આપણે તેની ચર્ચા કરશું. તો વિડીયો ધ્યાનથી જોજો, ઘણી બધી મહત્વની જાણકારી અને વિશ્લેષણ તમને જાણવા મળશે અને આ ખૂબ જરૂરી વિશ્લેષણ છે આપણા માટે. તમે જોઈ રહ્યા છો Jago India ની યુટ્યુબ ચેનલ અને હું Dipen singh આપ સૌનું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. તો વાત એમ બની કે ગયા શનિવારે ડેડિયાપાડામાં સંકલન સમિતિની એક બેઠક હતી, જેની અંદર સાગબારા તાલુકાના પ્રમુખ, તાલુકા પ્રમુખ અને ડેડિયાપાડાના તાલુકા પ્રમુખ સંજયભાઈ વસાવા, આ બંને હાજર હતા. તે સિવાયના જે પણ પદાધિકારીઓ હોય, સરકારી અધિકારી હોય તે પણ હાજર હતા અને આપણા એમએલએ ત્યાંના ચૈતરભાઈ વસાવા હાજર હતા. તો એવું તો શું થયું કે નર્મદા પોલીસે ચૈતરભાઈ વસાવાની ધરપકડ કરી. હવે ધરપકડ કર્યા બાદ જે એફઆઈઆર થઈ તે એફઆઈઆરની કોપી પણ આપણી પાસે છે. તેમાં કહેવામાં આવ્યું છે, એ એફઆઈઆર પ્રમાણે આપણે વાત કરીએ કે ચૈતરભાઈ વસાવાએ સંકલન સમિતિની બેઠકમાં આક્રોશમાં આવીને સંજયભાઈ વસાવા, જે તાલુકા પંચાયતના પ્રમુખ છે, તેમની સાથે ગાળાગાળી કરી અને તેમને કાચનો ગ્લાસ છૂટો માર્યો, જે એમને વાગ્યો નહીં. એફઆઈઆરમાં એવું લખ્યું છે કે એક પોલીસ કર્મીએ વચ્ચે હાથ નાખી દેતા તેઓ બચી ગયા અને એ કાચનો ગ્લાસ ભાંગી ગયો અને એ તૂટેલા ગ્લાસથી લઈને, એ ધારવાળા ગ્લાસને લઈને જાનથી મારી નાખવાની ધમકી આપી અથવા મારવાની કોશિશ કરી. આ પ્રકારની ઘટના એફઆઈઆરમાં દર્જ થઈ છે. હવે એફઆઈઆરમાં કઈ કઈ કલમો લગાવાઈ છે તે હું આપને જણાવી દઉં. એફઆઈઆરની અંદર બીએનએસની કલમ 109(1) ખૂનનો પ્રયાસ કરવો, 79 મહિલાનું અપમાન. ત્યાં હાજર ચંપાબેન જે હતા સાગબારા તાલુકા પંચાયતના પ્રમુખ, તેમણે ફરિયાદમાં પણ લખ્યું છે કે મારી સાથે પણ અભદ્ર વર્તન કર્યું, એટલે કે મહિલાનું અપમાન. ત્યારબાદ 115(2) એટલે કે કોઈને જાણી જોઈને ઈજા પહોંચાડવાનો ગુનો, 118(1) ગંભીર ઈજા પહોંચાડવી અથવા કોશિશ કરવી કોઈને, 351(1) ગુનાહિત ધમકી આપવી, 352 શાંતિભંગનો ઈરાદા સાથે અપમાન કરવું, મતલબ શાંતિભંગ કરવી, 324 કૌંસમાં 3 બ્રેકેટ 3 સંપત્તિને નુકસાન કરવું, કારણ કે એફઆઈઆરમાં એમ પણ કીધું છે કે ખુરશી તોડી નાખી કે ખુરશીથી મારવાની કોશિશ કરી, આ પણ લખ્યું છે. તો આ થઈ ટેકનિકલ માહિતી. ત્યારબાદ શું થયું, લગભગ તમે દરેક વિડીયો જોયા જ હશે એમના સોશિયલ મીડિયા પર, એટલે બહુ ડીપમાં નહીં જઈએ આ બધી વાતો પર, પણ આપણે ઘટનાક્રમને ખાલી રિપીટ કરી લઈએ જેથી આપણે આ વસ્તુ કરી શકીએ. વિડીયોમાં આપણે આગળ વાત કરીશું કે આપાતકાળ શું ખરેખર ચાલુ થયો છે કે નહીં અને તેના જે લક્ષણો છે તે આપણે આપણા પ્રધાનમંત્રીના મોઢેથી જ સાંભળશું. એટલે વિડીયો ખાસ જોજો એન્ડ સુધી. અત્યારે માત્ર ઘટનાનું એક શોર્ટ વિવરણ આપી દઉં છું. ત્યારબાદ તેમને કોર્ટમાં લઈ જવામાં આવ્યા. હવે આ ઘટના જ્યાં થઈ હતી તે જગ્યાએથી તેમની ધરપકડ નથી થઈ. ત્યાંથી ચૈતરભાઈ વસાવા પોલીસ સ્ટેશન ગયા હતા ફરિયાદ લખાવવા, કારણ કે એમનું એવું કહેવું છે કે મારા ઉપર એમણે હુમલો કર્યો, ભાજપના કર્મચારીઓએ અથવા ભાજપના જે પદાધિકારીઓ છે તેમણે મારા પર હુમલો કર્યો, તો એમની ફરિયાદ લેવામાં ન આવી. ત્યારબાદ પોલીસ સ્ટેશનથી તેમને એલસીબી ની કચેરી લઈ જવામાં આવ્યા અને તેમના જે અધિકારી હતા એમને તમે જોઈ શકો છો વિડીયોમાં જબરજસ્તી ખેંચીને લઈ જઈ રહ્યા છે કે તમારે આવવું પડશે, તો એમને ત્યાંથી ધરપકડ કરવામાં આવી. હવે મુદ્દાની વાત છે કે ત્યારબાદ જ્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા બીજા દિવસે, તો કોર્ટમાં પણ તેમના વકીલને શરૂઆતમાં મળવા દેવામાં આવ્યા નહીં. તે સિવાય બીજા પણ વકીલોએ પ્રયત્ન કર્યો, બાર એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટે પણ પ્રયત્ન કર્યો કોર્ટમાં જવાનું, પણ કોર્ટના ગેટને તાળું મારી દેવામાં આવ્યું.
નહીં ભાઈ, ભાજપના ધારાસભ્યને ઊભો રાખવાની હિંમત છે આખા કોઈ આખા બધા અધિકારીમાં? અમારા માટે જ કાયદો બનાવ્યો.
સિચ્યુએશન ભાજપ વાળા બળાત્કાર કરી જાય તો વાંધો નથી. પ્રાંતિજનો ધારાસભ્ય ગજેન્દ્ર છે, એને બળાત્કારની એફઆઈઆર થઈ છે. એરેસ્ટ.
છે.
કોર્ટ તમારી ભાજપની કોર્ટ નથી, જનતાની અદાલત છે.
ભાઈ, જનતાની અદાલત, અદાલતનો ગેટ ખોલાવો.
હાલો, ગેટ ખોલો, હાલો હાલો હાલો, ખોલો ખોલો.
ગેટ ખોલાવો. ગેટ ખોલો, ગેટ ખોલો.
ગઢવી સાહેબ,
ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી. તમે ખોટા ખોટા ફોન ઉપર વાત તો કરો. આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો.
તમારે કોઈને ન પૂછવાનું હોય, ખુલ્લી અદાલત છે.
ખોલાવો, અત્યારે ગેટ ખોલાવો, ગેટ ખોલાવો.
સાહેબ, એક મિનિટ સાહેબ.
ગેટ ખોલાવો, ગેટ
તમે પણ ગેટ બંધ કર્યો, ગેટ ખોલાવો.
ગેટ ખોલાવો.
ગઢવી સાહેબ, સાંભળો.
કોર્ટ ભાજપની નથી.
કોર્ટમાં કોઈને પૂછી
ખોટી વાત કરો, ફોન તમે બતાવો જલ્દી, કોર્ટ ખોલાવો.
કોર્ટમાં જવા માટે કોને પૂછવું પડે?
ખોલાવો.
કોર્ટમાં જવાની પરમિશન ક્યાં હોય? અદાલતમાં જવાની પરમિશન કોની પાસે લેવાની?
આ બધી ઘટના યાદ રાખજો, કારણ કે આ બધા એ લક્ષણો છે જે આપણે આગળ કમ્પેર કરવાના છે. તો તાળું મારી દેવામાં આવ્યું. ઘણી મથામણ પછી ગોપાલભાઈ ઇટાલિયા, જે એમના વકીલ તરીકે પ્રેઝન્ટ થયા હતા ત્યાં, તેમને ત્યાં જવા દેવામાં આવ્યા. હવે કોર્ટમાં રિમાન્ડ માંગવામાં આવે છે. રિમાન્ડમાં 5 પાનાની અરજી હોય છે, જેમાં મુખ્ય મુદ્દો વારે ઘડીએ હતો કે કાચના એક મજબૂત ગ્લાસથી તેમના પર હુમલો કરવામાં આવ્યો, સંજયભાઈ વસાવા પર. હવે અહીંયા કોન્ફ્લિક્ટ થયું કે જો કાચનો ગ્લાસ એટલો મજબૂત હતો, જેનું વારંવાર 5 પાનાની અરજીમાં વિવરણ કરવામાં આવ્યું છે કે મજબૂત ગ્લાસ, મજબૂત ગ્લાસ, તો એ મજબૂત ગ્લાસ તૂટી કેમનો ગયો? તૂટી ગયો મતલબ એ તો નબળો ગ્લાસ હતો, નોર્મલ ગ્લાસ હતો. એટલે મજબૂત ગ્લાસવાળી થિયરી એમની ચાલી નહીં હોય ને એટલા જ કારણે ચૈતર વસાવાના 5 દિવસના કે 3 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, તે રિમાન્ડ નામંજૂર થયા છે. ગોપાલભાઈએ જોરદાર દલીલ કરી ત્યાં અને ત્યારબાદ ગોપાલભાઈ ઇટાલિયાની જે દલીલોના આધારે રિમાન્ડ નામંજૂર કરવામાં આવ્યા અને તેમને રાજપીપળાની જેલમાંથી શિફ્ટ કરી દેવામાં આવ્યા બરોડા જેલમાં. એ પણ એક મોટી વિચારવા જેવી વસ્તુ છે, જેના પણ આપણે આગળ ચર્ચા કરશું. આગળ પબ્લિકને પણ કોર્ટમાં જવા નતા દેવામાં આવતા, જ્યારે જનતા માટે કોર્ટ ખુલ્લી હોય છે. વિડીયોઝમાં પણ તમે જોયું હશે કે ત્યાંના જે પીઆઈ ગઢવી સાહેબ હતા, તેમણે પણ ફોન ઉપર કોઈની સાથે ચર્ચા કરતા હતા કે ગોપાલભાઈ ઇટાલિયાને અંદર જવા દેવા કે નહીં જવા દેવા. તો આ પણ એક શંકાનો મુદ્દો છે કે કોની પાસેથી પરમિશન લઈ રહ્યા છે, શું એમના સિનિયર અધિકારી હતા કે પછી અન્ય કોઈ વ્યક્તિઓથી તેઓ વાતચીત કરી રહ્યા છે, તેનો ખુલાસો હજુ સુધી થયો નથી એમણે પોતે કર્યો. હવે હાલના જે લેટેસ્ટ સમાચાર છે એમની સાથે ચૈતરભાઈ વસાવાની આ સમગ્ર ઘટનાક્રમમાં ગોપાલભાઈ ઇટાલિયા સાથે એક વ્યક્તિ સાથે હોય છે, સક્રિય કામ કરે છે એમની સાથે, રજનીકભાઈ, તેમની સાથે આપણી વાતચીત થઈ. ઇન્સ્ટાગ્રામ પર લાઈવમાં પણ વાતચીત થઈ હતી. તેમણે આજની જે ડેટમાં છે એક માહિતી આપી છે કે કોર્ટમાં આપણે જામીન માટેની અરજી મુકાઈ ચૂકી છે, એના પર સુનાવણી કાલે થશે, એટલે કે મંગળવારે થશે, ત્યારે આપણને ખબર પડશે કે આગળ શું કરવું. તો હાલ જામીન અરજી મુકાઈ ગઈ છે આજે અને એની આગળની કાર્યવાહી આપણને કાલે જાણવા મળી જશે.
સાહેબ,
બોલ બોલ ભૂરા.
કેમ છો? મજામાં ને?
બસ એકદમ મજામાં. અરે ભૂરા, કાલે તારી ઓફિસે કંઈક માથાકૂટ થઈ હતી, કોઈ ઉઘરાણી વાળું આવ્યું હતું તારી પાસે પૈસા માંગવા ને કંઈક માથાકૂટ થઈ, મેં એવું સાંભળ્યું છે. તો શું થયું પછી?
કઈ નહીં, પાર્ટીને નખાઈ દીધી જેલમાં.
શું વાત કરે છે? જેલમાં ગતો રહ્યો? જેલમાં તો તારે જવું જોઈએ, એ પૈસા માંગવા આવ્યો હતો, એ કેમનો જેલમાં ગયો?
મારા કાકા છે ને, જે બહુ મોટા નેતા છે, મેં તમને કીધું હતું, એમણે અને મેં ભેગા મળીને આના પૈસા વાપરી દીધા.
અચ્છા, ઓકે.
એટલે આ ભાઈ આયા એટલે મેં કાકાને ફોન કર્યો. કાકાએ મને એમ કીધું, તું એના માટે ચાઇનીઝ મંગાવ અને એને સ્ટીલની કાંટાવાળી ચમચીથી ખવડાવજે અને પછી પ્રેમથી રવાના કરી દેજે. પછી મારા કાકાએ પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધ ફરિયાદ કરાવી દીધી કે આ એ ભાઈએ મારા ભાણાને કાંટાની મજબૂત ચમચીથી મારવાની કોશિશ કરી અને એના ઉપર 109ની કલમ ઠોકાઈ દીધી.
અરે ભાઈ, એક મિનિટ,
એટલે ભાઈ હવે જેલમાં આરામ કરે છે ને આપણે ઓફિસ સંભાળીએ છીએ.
તો પોલીસે એની ફરિયાદ કેમ ના લીધી અને તારી કેમ લઈ લીધી?
સાહેબ, આ દેશમાં બે પ્રકારની જનતા છે, એક સામાન્ય જનતા અને બીજી ભાજપની જનતા. કઈ સમજ્યા?
ભૂરા, એક વાત કહું, જ્યાં સુધી તારા જેવા લોકો આ દેશમાં છે ને, હિન્દુ ખતરામાં હોય કે ના હોય, લોકશાહી જરૂર ખતરામાં રહેશે.
સાહેબ, વખાણ કરો છો કે ટોણો મારો છો?
ના ના, ટોણો માર્યો, જા શું કરી લઈશ તું?
તો ઠીક છે, બાકી વખાણ આપણને નથી પસંદ હો.
ઓકે, આવજો, ચલો બાય. સોરી. તો આપણે મુદ્દા પર પાછા આવીએ. ભૂરાને ત્યાં એક કાંડ થઈ ગયું કાલે, તમે જોયું કે શું કાંડ થયો. પણ ભૂરાના સાથે જે પણ ઘટનાઓ ઘટતી હોય છે એમાંથી આપણને કંઈક ને કંઈક શીખવા મળે છે. તો આ વાતનું આપણે હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે સમાજમાં જે ઘટનાઓ ઘટતી હોય છે, દેશમાં, રાષ્ટ્રમાં, એના ઉપરથી હંમેશા કંઈક શીખ લેવી જોઈએ આપણે, ભલે એ ભૂતકાળમાં થયેલો આપાતકાળ હોય કે પછી હાલમાં ચાલતી ઘટનાઓ હોય. તો હવે મુદ્દાની વાત પર આવીએ કે શું ગુજરાતમાં આપાતકાળ શરૂ થઈ ગયો છે? શું આવા આક્ષેપ લગાવી રહ્યા છે આપના જે કાર્યકર્તાઓ છે, આપના મોટા મોટા પદાધિકારી છે, ઈસુદાન ગઢવી સાહેબ કે બધા જ, કે ભાઈ આ જે આખી ઘટના થઈ છે પ્રી પ્લાન હતી અથવા તો એનું પ્લાનિંગ તાત્કાલિક કરી નાખવામાં આવ્યું કે ભાઈ ચૈતરભાઈ વસાવાને તમે રસ્તામાંથી હટાવો. કારણ કે એવું કહેવાય છે કે વિસાવદરના જે ઇલેક્શન થયા તેમાં પણ ચૈતરભાઈ વસાવાએ ખૂબ મહેનત કરી હતી, તેમનો પણ સારો એવો રોલ રહ્યો. ત્યારબાદ ચૈતરભાઈ વસાવા અને હવે ગોપાલભાઈ ઇટાલિયા, આ બંને સરકારની અંદર વિરોધ પક્ષમાં એક મજબૂત નેતા તરીકે ઊભા છે.
તો ભવિષ્યમાં ક્યાંક જનતાને એમાં સારો વિકલ્પ ના દેખાઈ જાય, આપનું સંગઠન અહીંયા ડેવલપ ના થઈ જાય વધારે, એના માટે ક્યાંક Gujarat સરકાર આ પ્રી પ્લાન કરી રહી હોય તેવા આક્ષેપો ઈસુદાન ગઢવી અને જેટલા પણ આપના કાર્યકર્તાઓ છે તે લગાવી રહ્યા છે. સાથે સાથે જનતા પણ આ જ વસ્તુ બોલી રહી છે. ઘણા વિડીયોઝ અમે લોકો યુટ્યુબ પર પણ જોયા રેફરન્સ લેવા માટે, તેમાં પણ જનતાનો આ જ આક્રોશ હતો કે જનતાને મળવા દેવામાં નથી આવી, 144ની ધારા લગાવી દેવામાં આવી, 4 જણથી વધારે કોઈ ભેગા નહીં થઈ શકે ડેડિયાપાડામાં. ડેડિયાપાડાના મુખ્ય રસ્તાઓ પર બેરિકેડ કરી દેવામાં આવ્યા છે કે જેથી લોકો, સમર્થકો અંદર ના આવી શકે, અને એવું થયું પણ. ઘણા બધા પત્રકારોને અંદર ઘૂસવામાં 3-3 4-4 કિલોમીટર ચાલીને જવું પડ્યું, ત્યારબાદ તેઓ ઘટના સ્થળ સુધી કે કોર્ટ સુધી પહોંચી શક્યા હતા, એવું અમને પણ જાણકારી મળી છે. તો હવે આપણે વિડીયોમાં આગળ વધીએ અને નરેન્દ્ર મોદી સાહેબ, પ્રધાનમંત્રી સાહેબે થોડાક વર્ષો પહેલા સંસદમાં એક સ્પીચ આપી હતી અને તેમાં આપાતકાળના લક્ષણો વિશે વાત કરી હતી કે આપત્કાળ કેવું હતું. તો આ સ્પીચ તમે ધ્યાનથી સાંભળજો, ત્યારબાદ આપણે ચર્ચા કરશું કે એમણે જે લક્ષણોની વાત કરી છે એ જ લક્ષણો શું અત્યારે દેખાઈ રહ્યા છે, અત્યારની સરકારમાં દેખાઈ રહ્યા છે? શું અત્યારે અઘોષિત આપાતકાળ ચાલુ થઈ ગયો છે કે એ આપાતકાળ ગુજરાતમાં લાગુ થઈ ગયો છે કે બીજા સ્ટેટોમાં પણ જ્યાં બીજેપીનું શાસન છે ત્યાં આગળ શું આ આપાતકાળ ચાલુ થઈ ગયો છે, તેની ચર્ચા કરશું.
भारत में लोकतंत्र संविधान के पन्नों से पैदा नहीं हुआ है। भारत में लोकतंत्र सदियों से हमारी आत्मा है। इस आत्मा को कुचल दिया गया था, देश के मीडिया को दबोच दिया गया था, देश के महापुरुषों को जेल के सलाखों के पीछे बंद कर दिया गया था, पूरे हिंदुस्तान को जेल खाना बना दिया गया था। और सिर्फ किसी की सत्ता चली न जाए इसलिए।
ये बड़ी अच्छी बात कही आप।
न्यायपालिका का जजमेंट था। न्यायपालिका का अनादर कैसे होता है उसका वो जीता जागता उदाहरण है। संविधान की बातें बताना और संविधान को कुचलने के पाप करना, इन चीजों को कोई भूल नहीं सकता है। और उस समय जो जो भी इस पाप के भागीदार थे, ये दाग कभी मिटने वाला नहीं है। और इस दाग को बार बार स्मरण करने का भी जरूरत है, ताकि देश में फिर कैसे किसी कोई ऐसा पैदा ना हो जिसको इस पाप के रास्ते पर जाने की इच्छा हो जाए। इसलिए याद करना जरूरी है, किसी को भला बुरा कहने के लिए नहीं। लोकतंत्र के प्रति आस्था का महत्व क्या है ये समझाने के लिए भी लोकतंत्र पर किस प्रकार से प्रहार हुआ था ये स्मरण कराना जरूरी होता है।
હવે વિડીયોમાં તમે જોયું તેમ નરેન્દ્ર મોદી સાહેબ એટલે કે પ્રધાનમંત્રી સાહેબે એવું કીધું, ચાર મુદ્દા પર આપણે ચર્ચા કરશું કે જેના કારણે આપાતકાળના આપણને લક્ષણો ખબર પડે. પહેલું લક્ષણ હતું કે સમાચાર પત્રોને દબાવવામાં આવ્યા, જે તેમણે કીધું કે સમાચાર પત્રોને દબાવવામાં આવ્યા. તો હું તમને જણાવું કે 5 તારીખે આ ઘટના ઘટી, તો 6 તારીખ અને 7 તારીખ આ બંને દિવસોમાં ગુજરાતના સમાચાર પત્રોમાં આ ઘટના આવી જોઈતી હતી, પણ આ ઘટનાના સમાચાર નથી છપાયા. માત્ર Gujarat સમાચારે 6 તારીખે આ ઘટનાની જાણકારી આપી છે એના સમાચાર પત્રમાં, પણ 7 તારીખે ગુજરાતના જે મુખ્ય સમાચાર પત્રો છે, દિવ્ય ભાસ્કર, સંદેશ અને Gujarat સમાચાર, આ સમાચાર પત્રો કોઈ આ ઘટનાની વાત નથી કરી રહ્યું. જ્યારે ગુજરાતની અંદર આ એક ઘણી મોટી ઘટના કહેવાય કે એક ધારાસભ્ય એમએલએને અરેસ્ટ કરવામાં આવ્યા છે, પણ છતાંય તેની કોઈ વાત નથી કરતું. તો અહીંયા પહેલી વાત છે જે નરેન્દ્ર મોદી સાહેબે કીધી કે સમાચાર પત્રોને દબાવવામાં આવતા હતા આપાતકાળમાં. 75નું જે આપાતકાળ હતો તેની વાત છે કે એ વખતે ઇન્દિરા ગાંધીજીનું જે રાજ્ય હતું અને કોંગ્રેસનું રાજ હતું, તો તે વખતે આ રીતે સમાચાર પત્રોને દબાવવામાં આવતા હતા. તો શા માટે સમાચાર પત્રોએ આ વસ્તુ છાપી નથી? બે પોઈન્ટ ઊભા થાય. એક કારણ હોઈ શકે કે સરકારનું દબાણ છે એમના ઉપર કે ભાઈ તમારે આ નથી છાપવાનું, અથવા તો કોઈ આર્થિક ફાયદો નથી દેખાઈ રહ્યો આપ પાર્ટીથી, શું એના કારણે પણ કદાચ આ સમાચાર ના છપાયા હોય. તો આ બંને થિયરીઓ છે કે સમાચાર કેમ નથી છપાયા. એક બાજુ આર્થિક ફાયદો અને બીજી બાજુ સરકારનું દબાણ. આ બંને વસ્તુ જો આપણે થિયરી, બંનેમાંથી એક થિયરી સાચી હોય, કારણ કે બીજું કોઈ કારણ તો છે નહીં. એવું તો છે નહીં કે એટલા મોટા સમાચારો ગુજરાતમાં થઈ ગયા છે કે આ સમાચારને આપણે સાઈડમાં રાખી શકીએ, જ્યારે કે આ મુખ્ય રાજકીય સમાચાર કહેવાય. આ ઘટનાને દરેક વ્યક્તિ સુધી પહોંચાડવી એ સમાચાર પત્રોની ફરજ છે, પણ સમાચાર પત્રો ક્યાંક ને ક્યાંક પોતાની ભૂમિકા ભૂલી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. બીજી ખાસ વાત કે જો આર્થિક ફાયદો બની શકે કે સમાચાર પત્રોને આર્થિક ફાયદા થતા હોય, સરકાર દ્વારા ખૂબ મોટી મોટી એડવર્ટાઇઝો તેમને આપવામાં આવતી હોય છે, તો ક્યાંક એવું તો નથી કે આ ભવિષ્યમાં એડવર્ટાઇઝમેન્ટના પૈસા ના અટવાઈ જાય કે એડવર્ટાઇઝમેન્ટનું કામ ના અટવાઈ જાય, એના કારણે થઈને આ સમાચાર પત્રો શું આ સમાચારને હાઇલાઇટ નથી કરતા કે સરકારના ફેવરમાં રહી રહ્યા છે? યા તો પછી ક્યાંક એવું તો નથી ને કે સરકારે એમ કીધું હોય કે ભાઈ આ મુદ્દાને તમે પબ્લિક સુધી ના પહોંચાડતા, નહીં તો અમે તમને ED, CBI, sorry ABCD શીખવાડી દઈશું. કારણ કે આ તો ગુજરાતી સમાચાર પત્રો છે ને, તો ઇંગ્લિશ ના આવડતું હોય કદાચ, તો કદાચ સરકારે એવું કીધું હોય કે અમે તમને ABCD શીખવાડી દઈશું. હવે આ કઈ ABCD છે તમને ખબર જ હશે. જો તમને ખબર હોય, જનતા જાણતી હોય આ ABCD વિશે, તો અમને કોમેન્ટ કરીને જણાવજો ખાસ કે આ કઈ ABCD શીખવાડી રહી છે અથવા તો કઈ ABCD શીખવાડવાના દબાણ હેઠળ સમાચાર પત્રો કદાચ આ ન્યૂઝને ના છાપતા હોય અથવા ના બતાવતા હોય, જનતા સુધી ના પહોંચાડતા હોય. બીજો મુદ્દો એ કહેવામાં આવ્યો હતો આપણા પ્રધાનમંત્રી સાહેબ દ્વારા કે મહાપુરુષોને જેલમાં નાખવામાં આવે. હવે આ મહાપુરુષો જે છે એ આજે મહાપુરુષ છે, એ સમયે એ નોર્મલ ધારાસભ્યો અને એમએલએ અથવા તો સાંસદો હતા. એ વખતે એવું જ હતું. તેઓ આગળ જતા 10-20 વર્ષ પછી જ્યારે તેઓ મોટા મોટા લીડર થયા, પ્રધાનમંત્રી બન્યા, જેમ કે અટલ બિહારી વાજપેયી સાહેબ, તો ગુજરાતની અંદર આ ધારાસભ્યને જે જેલમાં નાખવામાં આવ્યા છે, એમની ધરપકડ કરવામાં આવી છે, ત્યાં પણ ઘણી બધી શંકા ઊભી થઈ રહી છે જનતા દ્વારા કે જે ફરિયાદી છે સંજયભાઈ વસાવા, તેમના તરફથી કોઈ સીસીટીવી ફૂટેજ કે કોઈ સબૂત આપવામાં આવ્યા છે કે નહીં, કારણ કે આ વસ્તુ તો આગળ જઈને કોર્ટમાં રજૂ કરવી જ પડશે. તો પછી સરકાર અત્યારે જે સીસીટીવી કેમ નથી જાહેર કરી દેતી હતી કે જુઓ, આ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ આ રીતે હુમલો કર્યો અમારા તાલુકા પંચાયતના પ્રમુખ પર, પણ એવા કોઈ સીસીટીવી તમને સોશિયલ મીડિયામાં નથી જોવા મળતા. આ પણ ક્યાંક ને ક્યાંક જનતાની અંદર એક શંકા ઊભી કરી રહી છે અને જેનું પરિણામ ભાજપ સરકારે ભોગવવું પડશે 2 વર્ષ પછી 2027ના ઇલેક્શનમાં, કારણ કે ચૈતરભાઈ વસાવાને જોવા જઈએ તો એક સિમ્પથી ગેઇન થઈ રહી છે સમાજની અંદર, લોકોની અંદર, કે સરકાર કંઈક ને કંઈક છુપાવી રહી છે. કારણ કે જનતાને ચૈતરભાઈ વસાવાને મળવાથી રોકવી એ પણ એક વસ્તુ છે, કોર્ટના દરવાજાને તાળા મારવા તે પણ ક્યાંક ને ક્યાંક સરકારની અને પોલીસ તંત્રની ભૂમિકા પર સવાલ ઉઠાવી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બીજી એક વાત કહી કે હિન્દુસ્તાનને જેલોમાં ફેરવી નાખવામાં આવ્યું હતું, જ્યાં જુઓ ત્યાં ધરપકડો, લોકોને જેલમાં નાખવામાં આવ્યા હતા. તો એવું તો થોડું થોડું લક્ષણો આપણે જોઈએ તો જે લોકોએ છેલ્લા 10 વર્ષમાં સરકાર સામે પ્રશ્ન પૂછ્યા છે, એમની સામે સવાલ ઉઠાયા છે, એવા ઘણા લોકો તમને ખ્યાલ જ હશે કે હાલ પણ જેલમાં છે. ઘણા નેતાઓ વિપક્ષના, ઘણા જર્નલિસ્ટો, ઘણા બધા એવા વ્યક્તિઓ જે યુવા સ્ટુડન્ટ્સ હતા એ બધા હજુ પણ જેલમાં છે, જેમના હજુ તો કોઈ સુનવાઈ જ નથી, નથી બેલ મળતી, નથી એમના કેસ ઉપર કોઈ સુનવાઈ થઈ રહી. તો આ પણ એક આપાતકાળનું લક્ષણ અહીંયા છેલ્લા ઘણા વર્ષથી જોવા મળી રહ્યું છે. ત્યારબાદ તેમણે એક મુદ્દો બીજો કહ્યો કે ન્યાયપાલિકાનો અનાદર કરવામાં આવતો હતો આપાતકાળની અંદર, જે 75માં આપાતકાળ હતો કોંગ્રેસના શાસન દરમિયાન, ત્યારની વાત કરી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક હાલની સરકાર પણ આ જ રીતે ન્યાયપાલિકાનો અનાદર કરતી હોય તેવું દેખાઈ રહ્યું છે. એનું કારણ છે, સુપ્રીમ કોર્ટે કોઈની પણ સંપત્તિ પર બુલડોઝર ના ફેરવી દેવું એવું એક સ્ટેટમેન્ટ એમણે એક જજમેન્ટ પાસ કર્યું હતું, નિવેદન આપ્યું હતું. તે છતાં પણ યુપીની અંદર ઘણી જગ્યાએ સરકારે સુપ્રીમ કોર્ટના આદેશની વિરુદ્ધ જઈને ડિમોલેશન કરી નાખ્યા, પ્રોપર્ટીને તોડી નાખી. તો આવું શા માટે થયું?
તો શું આ ન્યાયપાલિકાનો અનાદર નથી? આ પણ એક શંકા જનતામાં ઉપજાવી રહી છે કે શું આ આપાતકાળ ચાલી રહ્યો છે? Gujarat ની અંદર પણ જુનાગઢમાં પણ એક 300 વર્ષ જૂની દરગાહને તોડી પાડવામાં આવી હતી. તેમાં પણ કહેવાય છે કે કોર્ટની મંજૂરી લીધા વગર આ તોડવામાં આવ્યું હતું, જ્યારે સુપ્રીમ કોર્ટે ઓલરેડી કીધું હતું કે ભાઈ કોર્ટની મંજૂરી વગર તોડવું નહીં. તો ત્યાંની ઓથોરિટીએ આ શા માટે તોડ્યું હશે તેના ઉપર પણ એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. તો આ ચારેય મુદ્દા તેમણે રજૂ કર્યા કે આપાતકાળના આવા લક્ષણો હતા અને દર વર્ષે કોઈને કોઈ વાતમાં, કોઈ ઇવેન્ટમાં કે કોઈ સંસદમાં આપાતકાળનો મુદ્દો વર્ષમાં 4 વખત ના બોલવામાં આવે તેવું બનતું નથી. વર્ષમાં 4 વખત, 10 વખત આ જ મુદ્દા ઉપર બીજેપી સરકાર પોતાને ડિફેન્ડ કરી લે છે કે આપાતકાળમાં તો આમ હતું, આપાતકાળમાં તેમ હતું. પણ હાલના સમયમાં શું થઈ રહ્યું છે તે પણ ભાજપ સરકારે જોવું જોઈએ, કારણ કે હું ભાજપ સરકારનો ખૂબ મોટો પ્રશંસક. મને દુઃખ થાય છે ભાજપ સરકારની ઇમેજ બગડે છે, જનતાની અંદર એક ખોટો મેસેજ જઈ રહ્યો છે ભાજપ સરકાર માટે. તો એવું ન થવું જોઈએ. ભાજપ સરકારે પારદર્શિતા થોડી દેખાડવી જોઈએ જનતા માટે, કારણ કે વારંવાર આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબ એમ કહે છે કે આપાતકાળને યાદ કરવો જરૂરી છે, જેથી લોકોને ખબર પડે કે લોકતંત્ર પર કેવો આઘાત થયો હતો અને ફરીવાર ભવિષ્યમાં લોકતંત્ર પર આઘાત ના થાય તેના માટે આપણે આપાતકાળને યાદ કરતા રહેવું જોઈએ. પણ અહીં તો યાદ કરવાની જગ્યાએ આપાતકાળના જે ચારે ચાર લક્ષણો પ્રધાનમંત્રી સાહેબે કીધા હતા તે લક્ષણો સાફ દેખાઈ રહ્યા છે અથવા એ લક્ષણો અત્યારે કાર્યરત થઈ ગયા છે તેવું અહીંયા પ્રતીત થાય છે. આ સમગ્ર ઘટના પછી એમએલએ ચૈતરભાઈ વસાવાને એરેસ્ટ કર્યા પછી કેટલાક પ્રશ્નો ઉડીને આંખે વળગે છે, જે દરેક જનતાના પ્રશ્નો છે કે એમએલએ ચૈતરભાઈ વસાવાની સામી ફરિયાદ કેમ ન લેવામાં આવી? એક નાગરિક તરીકે, ભારતના નાગરિક તરીકે તેમનો પણ હક છે કે તે સામેવાળા વ્યક્તિને ફરિયાદ કરે, એમના વિશે ફરિયાદ કરે, પણ પોલીસ દ્વારા એમની ફરિયાદ શા માટે લેવામાં ના આવી? આ એક મોટો પ્રશ્ન છે. શું આપાતકાળ ચાલુ થઈ ગયો છે? શું સરકારનો આદેશ હતો કે ચૈતરભાઈ વસાવાની ફરિયાદ ના લેવી? ગમે તેવો નાગરિક હોય અથવા ગમે તેવો ગંભીર ગુનો કર્યો હોય તે પણ ફરિયાદ આપવાનો એનો પોતાનો હક જાળવી શકે છે, પણ છતાંય સરકાર દ્વારા અથવા તો પોલીસ તંત્ર દ્વારા તેમની ફરિયાદ લેવામાં આવી નથી. તે શાના આધારે નથી લેવામાં આવી, કેમ નથી લેવામાં આવી, હું આપને પ્રશ્ન કરીશ, કારણ કે અમારું કામ જજમેન્ટ પાસ કરવાનું નથી, અમારું કામ છે ઇન્ફોર્મેશન પાસ કરવાનું. અમે તમને પ્રશ્ન પૂછીએ એ પ્રશ્નનો જવાબ તમારે તમારી મનની અંદર લેવાનો છે, તમારે નિર્ણય કરવાનો છે કે શું આ વસ્તુ આપાતકાળના લક્ષણો સાથે મેચ થાય છે કે નહીં. અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે પોલીસ તંત્રએ શા માટે ચૈતરભાઈ વસાવાની ફરિયાદ ના લીધી અને માત્ર એમની ઉપર ફરિયાદ કરીને તેમની ધરપકડ કરી. બીજો એક પ્રશ્ન નીકળીને આવે છે, જેટલા સોશિયલ મીડિયામાં વિડીયોઝ ચાલી રહ્યા છે તેના આધારે, કે કોર્ટના દરવાજા પર પીઆઈ ગઢવી સાહેબે તાળા કેમ માર્યા? કેમ ત્યાંથી અંદર કોઈને જવા દેવામાં ના આવે? આ વાતની ચોખવટ હજુ સુધી નથી થઈ કે કોના આદેશથી કોર્ટના દરવાજા પર તાળા મારવામાં આવે અને શા માટે વકીલોને પણ અંદર જતા રોકવામાં આવે, જ્યારે બીજા અન્ય વકીલોને તો એમના પર્સનલ કામથી જવું હતું. સાથે સાથે જનતાને પણ કોર્ટમાં એન્ટ્રી બંધ કરી દેવામાં આવી. તો આવું શા માટે થયું? આ પ્રશ્નોનો જવાબ તમારે વિચારવાનો છે. તમારે નક્કી કરવાનું છે કે આ શા માટે થયું છે. અમે તો જાણીએ જ છીએ, પણ આ તમારી પણ ફરજ છે કે તમે આ પ્રશ્ન પર વિચાર કરો. શા માટે ગુજરાતના કોઈ પણ સમાચાર પત્ર આ વસ્તુ નથી છાપતા? શા માટે જનતાને, પત્રકારોને ડેડિયાપાડાના એરિયામાં જવા દેવામાં ના આવ્યા? શા માટે રસ્તા ઉપર બેરિકેડ લગાવવામાં આવ્યા? જનતાની ભેગી ન થાય એટલા માટે 144ની કલમ શા માટે લગાવવામાં આવી? તો ક્યાંક ને ક્યાંક જનતા અકળાઈ છે. આ વખતે જનતામાં એક આક્રોશ દેખાઈ રહ્યો છે અને સરકારની ઇમેજ આમાં ખરાબ થઈ રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. એટલે Gujarat સરકાર માટે આના પરિણામો આગળ જતા સારા નહીં આવે એવું ક્યાંક ને ક્યાંક આપણે વિશ્લેષણ કરી શકીએ. તો હાલની લેટેસ્ટ પરિસ્થિતિ મુજબ જે આપણા સમાચાર છે કે ચૈતરભાઈ વસાવાના રિમાન્ડ નામંજૂર થઈ ગયા છે ગોપાલભાઈની દલીલના આધારે. તેઓએ આજે જામીન માટેની અરજી મૂકી છે, જેના પર કાલે સુનાવણી થશે મંગળવારે એવું કહેવાય છે. સમગ્ર વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. તમારું આ વિશે શું માનવું છે? શું ગુજરાતની અંદર એક આપાતકાળની શરૂઆત થઈ ચૂકી છે? સરકાર શું પોતાની તાનાશાહી ચલાવી રહી છે કે પછી પોલીસ તંત્ર કોઈના દબાવમાં કામ કર્યું છે? સમાચાર પત્રો શા માટે આ સમાચારને નથી છાપી રહ્યા, જ્યારે આ ગુજરાતની ખૂબ જરૂરી ઘટના છે, રાજકારણની મહત્વપૂર્ણ ઘટના કહેવાય? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમારું શું માનવું છે આ વિશે. ફરી મળીશું નેક્સ્ટ ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ.